રાજકોટના માલવિયાનગરમાં મોટો ટ્રેન અકસ્માત થતા થતા રહી ગયો હતો. કર્મચારીએ ટ્રેન આવી પરંતુ ફાટક બંધ ન કર્યું હતું. ટ્રેનના પાયલટે ટ્રેનને ફાટકની પાસે આવતા ધીમે પાડી હતી. પાયલટની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના ટળી છે. ટ્રેન ફાટકની નજીક આવતા લોકોએ રેલવેના કર્મચારીને જગાડ્યો હતો. સંવાદદાતા શનિ જોડાયા છે ફોન લાઈન પર. શનિ, જણાવશો કે આ ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. રાજકોટના માલવિયાનગરમાં મોટો ટ્રેન અકસ્માત થતા થતા રહી ગયો હતો.
હિરલ, જેટના વાત કરવામાં આવે તો રાજકોટના માલવિયાનગર ફાટક પાસે દુર્ઘટના બનતા અટકી ગઈ છે. રેલવે ક્રોસિંગનું ફાટક બંધ ન કરાવ્યું અને ટ્રેન આવી પહોંચી ગઈ હતી. આ તો પાયલોટની સમય સૂચકતાને કારણે ટ્રેન છે તે ધીમી પાડી દીધી હતી. ટ્રેન ફાટકની નજીક જતા લોકોએ રેલવેના કર્મચારીને જગાડ્યો હતો. સ્થાનિક આક્ષેપ છે કે કર્મચારી ફરજ પર જ સુઈ ગયો હતો ને ત્યાં તેમનો જે કોલ છે તે રિસીવ ન થયો હતો. સમય સૂચકતાને કારણે આ મોટી દુર્ઘટના છે તે ટળી છે. રાજકોટના સીડીએમ કોલેજ પાસેની જે માલવિયા ફાટક આવેલી છે ત્યાં હજારો વાહન છે તે પસાર થતા હોય છે. આવી રીતે અચાનક ત્યાંથી ટ્રેન પસાર થાત તો મોટી દુર્ઘટના છે તે સર્જાત. જી.
જી બિલકુલ શનિ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.